અને ખોભલ તલ ખુમાણ. એ જોગીદાસ ખુમાણ જેથી 50 ઘોડે એ 500 ગોરાની સામે પલટન હતી અને સામે જોગીદાસ 50 ઘોડે હતો. જાજા હતા નહીં, 50 ઘોડે હતો. એટલે પેલી બીજી સૈયરું એક બીજી સૈયરું વાતો કરે છે. પેલી સૈયર બીજી સૈયરને પૂછે છે, જોગીદાસ 50 ઘોડે છે અને સામે 500 ઘોડાની પલટન છે, પૂછશે કેમ? અને તેથી બીજી સૈયર જવાબ દે છે પેલી સૈયરને કે જોગીદાસ ભેળા છે ને એ એક મારે ભડ 500 એતા ભડ 50, એક એક છે ને એ 500 500 ના ખાઈ જાય ને એવા 50 છે. એમ અત્યારે જે આ બધા બિરાજો છો એ મારી માટે એક એક છો ને એ 500 500 બરોબર છો. હા હા હા, હવે ડાયરો આમ એમ ખબર પડે કે દૂધ ધોણામ જાય કે હેઠું ઢોળાય છે ભાઈ. કર્ણ અને અર્જુન જ્યારે હામ હામે હતા કુરુક્ષેત્રના રણ મેદાનમાં, એક બાજુ 11 અક્ષવાણી અને એક બાજુ 7 અક્ષવાણી, અને એમાં કર્ણ છે એ બાણનું સરસંધાન કરીને પણસને કાન સુધી ખેંચી આવે, ઠા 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 કરીને બાણ છોડે. ત્યાં એ અર્જુનના રથને 20 ગજ આગો ઠપકારી નાખી દે. અને અર્જુન છે એ બાણનું સરસંધાન કરીને ઠા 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 કરીને જ્યાં બાણનો ટંકાર કરે ત્યાં કર્ણના રથને એ 40 ગજ આગો ઠપકારી દે. એટલે એક વાર, બીજી વાર, ત્રીજી વાર આવું બન્યું ને, કર્ણ 20 ગજ આગો ઠપકારી દે અર્જુનનો રથને. એટલે પછી કૃષ્ણથી રહેવાનું નહીં. અને કૃષ્ણ અંદરથી ભલકારા દે છે, ભાઈ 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 ભાઈ, વાહ કર્ણ, શાબાશ કર્ણ, ક્યાં બાત હે કર્ણ. એ ભલકારા દે છે. અને એમાં અર્જુનને મજા નથી આવતી કે પ્રભુ આપ મારી ભેળા છો કે કર્ણની ભેળા છો એ ખબર નથી પડતી. એક બાણનો ટંકાર કરું, બાણ એના રથની માથે ઠપકારું અને કર્ણના રથને હું 40 ગજ આગો ઠપકારી દઉં છું. 2 મિનિટ, 40 ગજ હું આગો ઠપકારી દઉં છું અને ઈ 20 ગજ આગો ઠપકારે એના તમે વખાણ કરો છો. એક યુવરાજભાઈ 5 જ મિનિટ હો બાપા, પછી આ બધા ગોળ કરવા વાળાને બધાને આપણે વધાવી લઈએ. પણ મને ઓલું હું વાત ન કરું તો મને મજા ન આવે, મને ઓટકાર ન આવે, મને મજા તો આવી જોઈએ ને. હા, નકર હમણાં ગાયને આપણે ક્યાંક પેમેન્ટ લેવાનું હોય ગાયને વયા જઈએ. પણ અહીંયા આજ એ તો કઈ છે નહીં, મારા મિત્રના ભાઈને હું અંજલિ આપવા માટે આવ્યો છું. તો.